ડભોઇના દંગીવાડા ગામના તળાવની પાળી તોડી નાખી તળાવ ખાલી કરાયું. રેલવેને માટી વેચવા પંચાયતના ડેપ્યુટી સરપંચ, સરપંચ અને તલાટીની મિલીભગત. ઉનાળાની શરૂઆતમાં જ તળાવ ખાલી કરી નાખ્યું. ગામના ખેડૂતોને પણ ઘાસચારો પલળી જતા લાખોનું નુકસાન. ઉનાળાની શરૂઆતમાં જ હજારો લીટર પાણીનો વેડફાટ કરી તળાવ ખોદવું કેટલું યોગ્ય? તળાવની પાળ તોડી પાડવામાં આવી છે. હજારો લીટર પાણી વહી રહ્યું છે. ખેડૂતોને ઉનાળામાં પાણીની જરૂર પડે તે પહેલા તંત્રની બેદરકારી સામે આવી છે.
બારિયા રમેશભાઈ નગીનભાઈ, મેં દંગીવાડા રહું છું. જ્યારે આ ગ્રામ પંચાયત તળાવમાં જે પારી તોડવામાં આવી છે તે કોઈ જાનહાનિ કર્યા વગર તોડવામાં આવી છે. જ્યારે તોડીને ત્યારે કોઈને ખબર નથી કે આ પારી અહીંયાથી તોડીશું ને અહીંથી પાણીનો નિકાલ કરીશું ને આ ઘાસચારો લગભગ 1000-1200 ગોળી મારી પલળી જાય છે મૂંગા જાનવરની. એ વળતર કોણ આવશે? ગ્રામ પંચાયત કે રેલવેવાળા? જે ત્યાં વળતર મળે એવી અપેક્ષા કરું છું.